આણંદમાં બિનઅધિકૃત દબાણકારો સામે તંત્રની બુલડોઝર કાર્યવાહી. આંકલાવ તાલુકાના ખડોલ ગામે બેતાલીસ જેટલા બિનઅધિકૃત દબાણો પર બુલડોઝર ફેરવી દબાણો દૂર કરાયા. આંકલાવ તાલુકાના ખડોલ ગામે બેતાલીસ જેટલા બિનઅધિકૃત બનાવવામાં આવેલ શોપિંગ સેન્ટરના દબાણો દૂર કરવા બાબતે આણંદના ડીડીઓ મિલિંદ બાપનાની સૂચના અનુસાર ખડોલ ગ્રામ પંચાયત દ્વારા તમામ દબાણદારોને ગત ત્રીસ ડિસેમ્બરના રોજ નોટિસ આપી સાત જાન્યુઆરી સુધીમાં તમામે માલ સામાન બહાર કાઢી લેવા જણાવવામાં આવ્યું હતું. જે અનુસંધાને આજ રોજ તળાવની પાળ ઉપર આવેલ બિનઅધિકૃત અઢાર દબાણો, દૂધ ઉત્પાદક સહકારી મંડળી સામે આવેલ ગામતળ જમીન પૈકી બિનઅધિકૃત શોપિંગ સેન્ટરના છ દબાણો, સેવા સહકારી મંડળીની બાજુમાં આવેલ ગામતળ જમીન પર બિનઅધિકૃત બનાવવામાં આવેલ શોપિંગ સેન્ટરના અઢાર દબાણો મળી બેતાલીસ જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે દબાણ દૂર કરવાની પ્રક્રિયા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તાલુકાના અધિકારીઓ અને પોલીસે હાજર રહી દબાણો પર બુલડોઝર ફેરવ્યું હતું.